માંડલ મહાજન પાંજરાપોળના સંચાલકો દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. ગૌશાળામાં સહાય વધારાની માંગ કરી છે. Story report by Mahendra Gajjar. આવો જોઈએ વિશેષ અહેવાલ.
બોલો ગૌ માતા કી જય. હું નેહલ કુમાર હસમુખલાલ ગાંધી, માંડલ મહાજન પાંજરાપોળના ટ્રસ્ટી તરીકે અહીંયા આપની સમક્ષ સરકારશ્રીને માંડલ મહાજન વતી જે રજૂઆત કરી તેની જાણકારી આપવા જઈ રહ્યો છું. સરકારશ્રીનો અપરંપાર ઉપકાર છે કે ગૌવંશને સાચવવા માટે ખૂબ જ સહયોગ આપે છે, પણ નમ્ર અરજ અને વિનંતી છે કે એક જીવ, એક ઢોર દીઠ માત્ર 30 રૂપિયાની જ સબસિડી આપે છે અને એક ઢોર પાછળ રોજનો 125 રૂપિયાથી વધારે ખર્ચનો વ્યય થાય છે. ત્યારે નમ્ર અરજ કે એ 100 રૂપિયા સુધી સબસિડીને લઈ જાય. બીજા નંબરમાં માત્ર ઘાસચારાની વ્યવસ્થા માટે, એના નિભાવ માટે આ સબસિડી કે આ ખર્ચ આપવામાં આવે છે, પણ એ જીવને માત્ર ખવડાવવાનું નહીં, તેની રહેવાની વ્યવસ્થા પણ કરવી જરૂરી છે. માટે એ ગૌવંશ માટે શેડોની જરૂર છે અને એ શેડ હશે તો વરસાદ કે શિયાળાની પરોઢિયાની ઠંડક કે ભર ઉનાળાના તાપમાં એ ઢોરને બચાવી શકાશે. માટે નમ્ર અરજ એ પણ કે શેડ માટે પણ અમને સબસિડી આપે. અને ત્રીજા નંબરમાં કોઈ પણ એક સંસ્થાને 3000 ઢોરથી વધારે ઢોર હોય તો સબસિડી આપતા નથી. ત્યારે અરજ એ જ કે માંડલ મહાજન પાંજરાપોળ જોડે માંડલ મહાજન માંડલ ગામમાં અને બીજી સંસ્થા ઉઘરોજ વીડમાં છે, તો માંડલમાં 1500થી 1700 ઢોર અને ઉઘરોજ વીડમાં 4500 જેટલા ઢોર રાખવામાં આવે છે. તો ત્યાં 3000થી વધારે ઢોરની સંખ્યા છે. ત્યારે અરજ છે કે એની પણ સબસિડી આપે. એક બાજુ સરકાર કે કોર્પોરેશનના સભ્યો કહે છે કે તમારી સક્ષમતા છે કે તમે 8-10 હજાર ઢોર રાખી શકો તો અમારા ઢોર લો, અને આ વર્ષે અમે 1400થી 1500 ઢોર કોર્પોરેશનના પણ લીધા. ત્યારે અમારી આ ત્રણેય રજૂઆતને સરકારશ્રી સ્વીકારે એના માટે મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે. સૌને ગૌ માતા કી જય.